એટલે આપણા પૈસા પાણી અંદર વહી ગયા છે. વરિયાળીનો છોડવા થયા નહીં એટલા બધા જોઈ પ્રમાણે. લુણા નામનું ખડ થઈ, જો આ ટાઈપનું આવે, ચીકણું ખડ આવે હાવ, એટલે હાવ આ ચીકણું, બરાબર. આમાં સામાં સાંઈ વરિયાળી નહીં જોઈએ, અહીંયા પણ જ વરિયાળી છે આખા સા અંદર જો. બાકી જય માતાજી અને જય શ્રી રામ બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાનકડા વ્લોગમાં. તો આજે આપણે વરિયાળીમાં કરી નાખ્યું પાણી ચાલુ, બરાબર. અને તમને હું આ વરિયાળી બતાવી દઉં. આમાં આપણા પૈસા પડી જ ગયા, એમ જ માનો હાથ વીઘા જમીન આમાં બગાડી જ નાખીએ વરિયાળીમાં. વરિયાળીમાં કાંઈ લે એવું છે જ નહીં, કોક કોક છોડવા છે તો એ હું તમને બતાવી દઉં. અને આમાં મોટા મોટી ભૂલ શું થઈ એ હું તમને આગળ વિડીયોમાં બતાવું, બરાબર. તમે એને વિડીયો જોતા રહીજો. તો જો આપણે આ વરિયાળીનું ખેતર છે, આખે આખું જો હું રે હું રે આ સા નાખ્યા છે. અને અત્યારે આપણે જો ખાતર નાખી, આ ખાતર નાખી અને વરિયાળી ને પઈ, બરાબર. તો આ જો આ ટાઈપની કંઈક વરિયાળી થઈ ક્યાંક ક્યાંક, બાકી આખા ખેતરમાં તો નહીં થઈ, ક્યાંક ક્યાંક વરિયાળી થઈ છે, બરાબર. અને પાણી જો ચાલુ છે અત્યારે અહીંયા, એક હારે ત્રણ લીટરમાં પાણી ચાલુ છે. અને પાછળ જો વરિયાળીના બધે બધા સા છે, બરાબર. અને અમુક અમુક જગ્યાએ વરિયાળી થઈ છે, જોવા રહીને અમુક અમુક જગ્યાએ સારી છે, બાકી કોક કોક છે. આખા ખેતર અંદર સાત વીઘા ઉપરનું ખેતર છે આ રહ્યું જો. તો આ વરિયાળીમાં મોટા મોટો પ્રોબ્લેમ છે શું છે એ હું તમને બતાવું, બરાબર. પહેલાં તમે આ ખેતર જુઓ, બરાબર. આમાં છે ને અતિ ઢેફાય, જો આ ખેતર અંદર છે ને અતિ ઢેફાય. અને આ જો આ ખડ, આને આમ છે ને લૂણો કઈ, આ લૂણો લૂણો કઈ જમીનમાં થાય? ફૂલ ખારી જમીન હોય ને એની અંદર આ લૂણા નામનું ખડ થાય. જો આ ટાઈપનું આવે, ચીકણું ખડ આવે હાવ, એટલે હાવ આ ચીકણું, બરાબર. એટલે આ જમીનમાં મૂળ વાંધો શું પડી ગયો ખબર તમને કહું? આમાં ઉગીને ત્યારે વરિયાળી જો લાગે છે ઉગી ગઈ હતી, બરાબર. અને પછી માથે થયો વરસાદ, આનો ઉપર માવઠું થયું ને એટલે જો આ બધા આ જો આ ખા કારી માટી દેખાય ને, એ આમ કારી નથી જમીન, આ ખારાશના માટે થઈ ગઈ. જો હાવ ખારી છે, આ ખારાશ ઉભરાઈ આવી આમાં. એટલે જે વરિયાળી ઉગી હતી એ બધી ભરી ગઈ, બરાબર. આમાં પાણી ભર્યું હતું ને વરસાદનું પાણી આવ્યું એટલે આ બધે ભરી ગયું, બરાબર. એટલે આમાં બધું ખારું થઈ ગયું આખું પડું. અને જે અમુક અમુક વરિયાળી રહી એ રહી ગઈ, બરાબર. એમાં જ આપણે એને ખાતર નાખી અને પાણી પી. અને જો આ આવી રીતનું સલગ ઉભરાઈ ગયું આખું પડું. એટલે આમાં જે વરિયાળી થઈ હતી એ ભરી ગઈ હતી. અને બાકી કોઈ હાવ વરિયાળી આમ વહી ગઈ એવું નથી, વરિયાળી છે જોવા આ બધી લાગે છે વરિયાળી છે કોક કોક. બાકી આપણે સા હાવ ટૂંકા છે, જો અડી અડીને જે લીટા જ છે એમ જ માનો લીટા જ નાખ્યા છે, એટલે એ કંઈ પ્રોબ્લેમ છે નહીં. કોક કોક વરિયાળી છે તો એ તો મોટી થાય એટલે ભેગી થઈ જશે. અત્યારે આમાં આપણે લગભગ ચોથું પાણી ચાલુ કર્યું છે.
ચોથા પાણી હજી વરિયાળી જોવા ઉગી જાય, આ બે ગઈ વરિયાળી અસલ થઈ હતી. આ વરસાદનું પાણી આવ્યું માથે, વરસાદ પીડ્યો એટલે ધબડી ગયું પડું અને ખારસ ઉભરી ગઈ છે, બરાબર. તો જો આ ખેતર આખું હતું આપણું ખારું પડી ગયું, બરાબર. અને અડધા ઉપર પડું તો મેં પી દીધું, હવાનું પાણી ચાલુ કર્યું હતું, બરાબર. આખા ખેતર અંદર છે ને આ એક જ સામાં વરિયાળી સારી થઈ, તમને સા બતાવું. તો જો આ આપણો પાણીનો ધોરિયો છે, બરાબર. અને આ ધોરિયાની સાઈડમાં સા છે, જો આ. અને આનકા આપણું જીરું છે, જીરું તમને બતાવી દઉં. જો જીરું તો જમા બેઠી, જીરામાં કાંઈ પ્રોબ્લેમ છે નહીં, જીરામાં કાંઈ એટલે કાંઈ વાંધો નહીં. આ જીરું જીરાનો આપણે વ્લોગ કાલ આવી જ જશે આ ચેનલ અંદર. આમાં પાણી વારવાનું છે, તો ખાતર બાતર આની અંદર જો આજે નાખી દીધું છે. જો આ ઉરિયા ખાતર નાખ્યું, બરાબર. ઉરિયા ખાતર નાખ્યું આમાં અને જીરામાં લગભગ આ ત્રીજું પાણી પાયું છે. તો એનો હું વ્લોગ કાલ બનાવી દઈશ ડિટેલમાં, બરાબર. અત્યારે આ વરિયાળીમાં પાણી ચાલુ છે અને આ ત્રણ ચાર સામા છે. જો વરિયાળી જબર, જો આ રહી વરિયાળી આમાં તો હે, પણ બાકી જો આમ જેમ અંદર અંદર જતા જાય ને એમ એમ વરિયાળી ગાયબ થતી જાય, કેમ કે ખારું હતી પડું છે. એક જો આ બે ત્રણ સામાં વરિયાળી હારી છે અને બીજું તમને આગળ એક આઢડી છે, એમાં વરિયાળી છે, બરાબર. આનું મેન કારણ શું છે વરિયાળીનું? અતિ પડું ખારું છે, બરાબર. ખારું પડું છે એના લીધે વરિયાળી બેહતી જાય દિવસે ને દિવસે. અત્યારે આપણે આને ખાતર નાખી અને પાણી પી, બરાબર. આ ખેતર નાનું નહીં, સાત વીઘા ઉપરનું ખેતર છે. આ પટ્ટો છે હું રોજો. તો આ ખેતર અંદર જો એક આ આઢડીમાં સાત આઠ સા છે, બરાબર. એમાં જ વરિયાળી સારી છે, એ હું તમને બતાવી દઉં. અત્યારે આપણે જો આ પડું તો પી દીધું છે પૂરેપૂરું, બરાબર. અને જો અહીંયા પણ છે વરિયાળી, આ તમને દેખાતી છે લીલું સમ, એમાં વરિયાળી છે અને હારે હારે ખડે છે, બરાબર. તો જો આ ટાઈપની કંઈક વરિયાળી છે આમાં, હે ને. આ વરિયાળી જબર છે, બરાબર. આ આપણે આ એવું નથી કે પારવી વરિયાળી વાવી હતી, ના, વરિયાળી જો બધા ખેતરમાં આવી જ નાખી હતી. થોડાકમાં પારવી પડી હતી ને એમાં આપણે ડબલ ફેરું છાંટી હતી વરિયાળી, વેરી હતી, બરાબર. આ ખેતર અંદર સોંપી નથી વરિયાળી, એની અંદર વેરી હતી હાથે. તો જો આમાં આ આજડી છે, આ પડું સારું છે એટલું ઉપરનું, એટલે આમાં વરિયાળી થઈ ગઈ છે રેડી, આમાં કાંઈ પ્રોબ્લેમ નહીં વરિયાળીને. બાકી જો આ ખારી છે, આને જો તમે થોડાક હેલ્પ આવો ને એટલે ખારી આવી ગઈ આમ, હાવ ખારું ખારું પડું, બરાબર. તો જો એમાં વરિયાળી દેખાય છે જ નહીં સાહેબ, દેખાય? એટલે આ ખારાશવાળું પડું છે. જો આમાં આમાં શામાં સાંઈ વરિયાળી નહીં, જો એક અહીંયા પણ જ વરિયાળી છે આખા સા અંદર જો. બાકી સાંઈ છે હાવ હુકો પટ. એટલે ભાઈ વરિયાળીનું બી એટલું મોંઘું હતું અને વરિયાળી થઈ નહીં.
જો આમાં આનકા પાછું જે મેન પ્રોબ્લેમ, મેન કારણ શું આનું ખારી જમીન, બરાબર. મીઠું આમાં પાણી વરસાદનું જ પાયું છે, એવું નથી કે આપણે પાણી પાણીમાં પ્રોબ્લેમ હોય, ના, પાણી મેં છે ને ખાંડનું જ પાયું છે, વરસાદથી ભરેલી ખાંડ હતી એનું પાણી વાર્યું આની અંદર. પણ જમીન મૂળ ખારી સમજ્યા રહી નહીં. આ જો આ પડું નાનું હોય, આ ફેન્સિંગથી આ બાવરા દેખી ત્યાંથી લઈને તે છે કે અહીંયા લગનનું, અને ઠેઠ સામે ફેન્સિંગના થાંભલા દેખાય ને અહીંયા સુધી છે, લગભગ સાત વીઘાથી ઉપરનો આ પટો છે, બરાબર. એટલે વરિયાળી તો છે એમ તો કોક કોક, એટલે જો આપણે લાગી લીટા નાખ્યા છે એટલે કાંઈ વાંધો આવશે નહીં, બરાબર. તો ભાઈ વરિયાળીના બીના ભાવ એવા હતા, બરાબર. એટલે જો કે આમાં પૈસા આપણા પાણીમાં જ જ્યાં છે. બી આપણે લગભગ કેટલી જાજુ બી આની અંદર વાયું હતું, છ સાત આઠ વીઘાનું, એટલે બી જાજુ જોઈ, એટલે આપણા પૈસા પાણી અંદર વહી ગયા છે. વરિયાળીનો છોડવા થયા નહીં એટલા બધા, જોઈ પ્રમાણે અમુક અમુક જગ્યાએ થયા છે. તો એ શું કરી ભાઈ, હવે આને હકાય નહીં, કાંઈ ન કરાય આ ખેતરને, બરાબર. હવે જે થયું છે, જે ભગવાન આપે એ લઈ લઈશું. પારવા પારવા છોડવા છે તો મોટી થઈ જશે એટલે મેળમાં આવી જાય છે. અત્યારે એટલી બધી દેખાતી છે નહીં. બાકી આ જે ધોરિયાની સાઈડમાં જે સા છે એમાં વરિયાળી કમ્પ્લીટ છે, જોવા જો છે ને કમ્પ્લીટ આ વરિયાળી જો છે, કાંઈ પ્રોબ્લેમ જબ્બર છે ને. બાકી આ ધોરિયાની સાઈડે જે સા છે એમ એનું શું કારણ હોય, પાણી સારું મીડું હોય એ કાંઈ પ્રોબ્લેમ તો એ તો કાંઈ ખબર નહીં, પાણીના લીધે સારી થઈ હોય. તો આ જો એક આ સા અને એક આ સા, બે ધોરિયાની સામે છે ને આખા વરિયાળીના ભીરા, બરાબર. બાકી હાવ વરિયાળી જાય એવું નથી, વરિયાળી છે પણ એટલી બધી નહીં કે જેવું જોઈ એ પ્રમાણની વરિયાળી નહીં, બરાબર. તો સવારનો છ વાગ્યાનો પાણી વાળતો તો બરાબર, અને અત્યારે વાગ્યા છે ત્રણ, અને ફૂલ પાવર અત્યારે વહી જાય ત્રણ વાગે એટલે. તો જો અહીંયા પણ એક મોટરનું પાણી હાલતું હતું અને બીજું આગળ અહીંયા પણ આગળથી ડેટકાનું પાણી આવતું હતું. જો અહીંયા પણ ડેટકો માંડ્યો, આપણે આ લાઈન દેખાય અહીંયા, બરાબર. હવે વિડીયો છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને વરિયાળીમાં કાંઈ લે એવું છે નહીં, તો તમે વિડીયોને લાઇક કરી નાખજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી નાખજો. આપણી ચેનલ અંદર ડેઈલી વ્લોગ આપણે ખેતીને લગતા અપલોડ કરી, તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.